છે ને દારૂ ઓછો કરી દો. આપણા લોકો લગ્નમાં દારૂ વધારે પીવે છે, તો ખરેખર દારૂ ઓછો કરો. અને તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો, બધાને નવા વર્ષના રામ રામ. બે હજાર છવ્વીસ બેસી ગયું છે, તો અત્યારે બધાને બે હજાર છવ્વીસના બધા દોસ્તોને રામ રામ કરું છું. તો દોસ્તો, આપણા આદિવાસી સમાજ ઉપર આપણે એક વાત કરવાની છે. આપણા આદિવાસી સમાજ અત્યારે તો નહીં, પણ હોળી ઉપર બધાના લગ્ન થાય છે આપણા આદિવાસી સમાજના. તો એ લગ્નમાં ખરેખર તો આપણે આ વખતે જે સોરાસોરી પણ આવવાનું હોય ને, તો મતલબમાં ખરેખર તો બહુ વામું લાગશે, કારણ કે ચાંદીના અને સોનાના ભાવ વધી ગયા. સોનું તો ખરેખર આપણા ઓછું પહેરે છે, પણ ચાંદીનો ભાવ બે લાખ ને પંચાવન હજારે જતો રહેશે અત્યારે. તો હોળી આવતા આવતા લગભગ તો ત્રણ પોણા ત્રણ લાખ થઈ જાય ચાંદીનો ભાવ. તો મારા આદિવાસી સમાજના લોકોને મારે એટલું જ કહેવાનું થાય છે, કારણ કે આપણે બધા ભાઈઓ બહેને મિટિંગ કરો, આપણા સમાજવાળા બધા મિટિંગ કરો અને અને ચાંદીનો ભાવ વધી ગયો છે તો લગ્નમાં કંઈક ફેરફાર કરો, એટલે ચાંદીમાં ફેરફાર કરો યા ગમે એમાં ફેરફાર કરો તો આપણે સારું રહેશે બધા. નકર બિચારા સોરા લાડાવાળા તો મરી જાય, કારણ કે લાડો પણામાં ચાંદી એવડી બધી લેવાની હોય તો ભાવ તો ત્રણ પોણા ત્રણે પૂગી જાય, તો બિચારો એવડા પૈસા કઈ લે. અને ખરેખર તો લેણામાં ઉતરી જાય, લેણામાં ઉતરે તો પછી લેણું ધોવાનું કોને? જે આપણે છોકરીને લગ્ન કર્યા, છોકરીને છોકરાને બેને ધોવાનું હોય તો ખરેખર એ બિચારા કામ કરી કરી મરી જાય. તો આપણે એ બાબતને ધ્યાનમાં રાખીને આપણે કંઈક પગલું, કંઈક મિટિંગ કરો તો આપણે કંઈક. અને દોસ્તો, ચાંદીનો ભાવ વધી ગયો એને ધ્યાનમાં રાખીને આપણે જે લાડીનું લિસ્ટ લખવાનું હોય એ લિસ્ટ લખવાનું, કારણ કે ભાવ એટલો બધો વધી ગયો ને આપણે દોઢ કિલો ચાંદી લખી દેવું તો બિચારા એ તો લઈ આવશે, વ્યાજવા રૂપિયા કાઢીને લઈ આવે, પણ લેણું ધોવાનું કોને એ આપણે પણ વિચારવું જોઈએ. એ આપણે જાય જ્યાં સોરી જાય, સોરીને પછી આખી જિંદગી કામ કરવું પડે એટલું બધું. બે માણા પછી તો ડાહા ડાહા એમ કીધે કે હવે અમે થાકી ગયા, અમે ન્યા તો કામ કોને, બે માણાને જ કરવું પડે. એ ખરેખર એટલું બધું આપણે લઈએ તો તો આ નડશે તો આપણી સોરીને જ નડે. તો આપણે આ વાતને ધ્યાનમાં રાખીને આપણે કંઈક નિર્ણય કરજો, કારણ કે ચાંદીના ભાવ બે લાખને પાર જતો રહ્યો, બે લાખને પંચાવન હજાર તો થઈ ગયો, તો આપણા લગ્ન આવે ત્યાં સુધીમાં હોળી સુધીમાં તો થઈ જવાનો છે એ ત્રણ પૂણા ત્રણ લાખે પૂગ્યા. તો હવે એ ભાઈ દહેજ દે કે ચાંદી લે, તો ગમે એને આ તો આપણા આખા સમાજને કહેવા માગું છું, આપણી અમારે ત્યાં સોરીઓના લગ્ન છે ને ગમે ત્યાં તો સોરા સોરાના લગ્ન છે, તો બધાને આ ભાવ ચાંદીનો ભાવ નડવાનો છે. બધા આપણા કોઈ અમીર માણસ નથી, બધા ગરીબ માણસ છે આપણી બાજુ. તો સમજી વિચારીને આપણે આ નિર્ણય લેવાનો છે, કેટલી ચાંદી આપણે દેવાની થાય ને કેટલી નહીં, એ બધું આપણા સમાજમાં બેસીને મિટિંગો થાય. તો મારે હું અત્યારે આ કે ચાંદીનો ભાવ આટલો બધો વધી ગયો છે, તો આપણે કંઈક સોના ચાંદી ચાંદીમાં કંઈક ફેરફાર થાય, ઓછી થાય અને કંઈક કંઈ ને કંઈક ફેરફાર થાય એવી રીતનું દોસ્તો કરજો. આપણા બધા આદિવાસી ભાઈઓને મારે એટલું કહેવાનું થાય છે. તો મારે વિડીયો આ માટે બનાવવો પડ્યો, કારણ કે મને એવું થયું કે ચાંદીનો ભાવ આટલો બધો વધી ગયો તો આપણા આદિવાસી સમાજ માટે તો બહુ ગંભીર વાત છે, કારણ કે ચાંદીનો ભાવ એટલો આપણે હોળીએ લગ્ન હોય તો આપણે ચાંદી વધારે જોતી હોય, ચાંદી તો આપણા લોકો વધારે પહેરે, તો ચાંદી વધારે પહેરે તો આપણે ચાંદી લેવા જઈએ વધારે તો ભાવ વધી ગયો, તો રૂપિયા એવડા બધા નાખવા એના કરતાં થોડો કંઈક ફેરફાર કરી દીજો એટલે આપણા માણસ કંઈક થાય શાંતિ. અને આવી બધી આપણે કિલો દોઢ દોઢ કિલો ચાંદી લેવા જાઉં તો ખરેખર આપણું જ માણસ લેણામાં ભરાય ને આપણી સોરી લેણામાં ભરાય ને આપણો સોરો લેણામાં ભરાય, તો એટલે આપણે બધું એનું જ થાય. તો દોસ્તો કંઈક સમજી વિચારીને આપણે આ નિર્ણય લેવાનો છે. અને દોસ્તો બીજી એક મારે વાત કરવાની છે ને, દારૂ ઓછો કરી દો. આપણા લોકો લગ્નમાં દારૂ વધારે પીવે છે તો ખરેખર દારૂ ઓછો કરો અને દારૂ બંધ કરો. એના કરતાં કંઈક સારું આઈટમ લોકોને ખવડાવો તો નાના છોકરાથી માંડીને બૈરાથી માંડીને ટોટલ માણસ સારું જમી લે. તો જમવાનું કંઈક સારું બનાવજો ને દારૂ બંધ કરી દો. દારૂમાં પીને મોતરી દે માણસ. અને ખરેખર તો કંઈક ખાવાનું સારું બનાવ્યું તો નાનું મોટું સોરું બધું આપણું જમી લે, બધાના પેટમાં જાય. અને ખરેખર તો આ દારૂ બંધ કરવાની જરૂર છે. અને દારૂમાં ને દારૂમાં બધા માણસ બગડતા જાય છે. આપણા સમાજના લોકોને હોળી જાય ને પીને ફૂલ ગાડીઓ હાંકે ને કહેતા કહેતા એક્સિડન્ટ થઈ જાય ને અમુક મરી જાય ને અમુક દવાખાને જાય ને પાછળ માણસ દુઃખી કેવડા થાય, એના મા બાપ કે બૈરા સોરા આ તે બધું આપણે આપણું આપણા સમાજમાં તો આવું બધું થાય છે. પીધેલા જાન ત્યાં પડી જાય છે અને મરી જાય છે માણસ. તો ખરેખર દોસ્તો આપણા ધ્યાનમાં લઈને બધું કડક નિયમ કરવો જોઈએ. અને તો અત્યારે આપણે કંઈ વધારે કહેવું નથી ને અત્યારે બધાને જય જોહાર, જય આદિવાસી.